ये मंकी आ गया। नील मुझे तो कुछ नजर नहीं आ रहा इसका। हाँ, बच्चा। Hello friends, good morning, welcome to my vlog. તો આજે ખૂબ જ શુભ દિવસ છે. આપણા દેશની આઝાદીમાં ખૂબ મહત્ત્વનો ફાળો આપનાર એવા ગાંધીજી અને જય જવાન અને જય કિસાનનો નારો આપનાર એવા શ્રી લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે. ગાંધી જયંતિ એ માત્ર એક દિવસ નથી, પરંતુ એક વિચારધારા છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ દિવસે આપણે સત્ય અને અહિંસાના માર્ગ પર ચાલવાની પ્રેરણા લઈએ. તો આપ સૌને ગાંધી જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે આપણે જઈ રહ્યા છે એક નવા સ્થાનની મુલાકાત માટે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે પહોંચી ગયા છે Dhuvaran, જે ગુજરાતમાં કે આણંદ જિલ્લાના khambhat તાલુકાના વિદ્યુત મથકને કારણે જાણીતું બનેલું ગામ છે.
તો અમે હવે અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. મજા આએગા અભી તો આજ.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો Dhuvaran tapvidhayut mathak અથવા Dhuvaran thermal power station કહેવાય છે, જે એક ખનિજ તેલ અને ગેસ બળતણ આધારિત વીજળી ઉત્પન્ન કરતું એક પાવર પ્લાન્ટ છે, જે Dhuvaran આ પાવર પ્લાન્ટની માલિકી ગુજરાત સરકાર હસ્તકની છે. પહેલાં તો ખાલી ચોપડીમાં વાંચ્યું હતું, આજે તો જોઈ પણ લીધું.
तो इंग्लिश में बोल सकते हैं हम thermal power station और ગુજરાતી में બોલતે हैं tapvidhayut mathak. અહીંથી હવે આપણે જઈ રહ્યા છીએ dariyo જોવા માટે. ત્યાં ડોસલી માતાનું મંદિર આવેલું છે.
તો ફ્રેન્ડ્સ, ડોસલી માતા એ જ કુંતા માતા છે. તો ફ્રેન્ડ્સ, આ khambhat તાલુકાના મહીસાગરના કાંઠે આવેલ પવિત્ર માતાના મંદિરનો અનેરો મહિમા છે. કોઈપણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલાં ધુવારણમાં ડોસલી માતાના દર્શન કર્યા બાદ જ શુભ કાર્યની શરૂઆત કરવામાં આવે છે.
તો ફ્રેન્ડ્સ, આપણે ડોસલી માતાના મંદિરમાં અંદર પ્રવેશ કરી રહ્યા છે અને ડોસલી માતાનું લાડકું નામ છે કુંતા માતા.
અહીંયા રવિવારે તથા પૂનમ દરમિયાન આરતી સમયે ખૂબ જ ભાવિક ભક્તો આ સ્થાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. પોતાની મનોકામના શુભ પૂર્ણ થવા હેતુ બધા સંકલ્પ વ્યક્ત કરે છે.
પ્રસાદ ले लिया तुमने? ये ले।
તો અમે અહીંયા પ્રસાદ લઈ લીધો છે.
માતાજીએ દરેક બાળકને 5 પાંડવો શક્તિથી ધરતી ઉપર અવતર્યા હતા. પહેલાં આ હિડમ્બા વન ગણાતું હતું. વનમાં વિચરણ દરમિયાન અહીં તેઓ રોકાયા હતા તેમ કહેવાય છે. ત્યાં સુધી આ માતાજીના દ્વારેથી કોઈ ખાલી હાથે પાછું ગયું નથી. પોતાના સંકલ્પો ફળતા માતાજી સમક્ષ આવી બાધા પૂર્ણ કરે છે.
હવે અમે દરિયા તરફ જઈ રહ્યા છીએ. ચોટે છે તો જઈ છે પગમાં. ભાગો ભાગો, ચલો દરિયા में जाना है। વાહ,
ફ્રેન્ડ્સ, આ સ્થળ એ આ મહીસાગર સંગમ તીર્થનો મહિમા સ્કંદ પુરાણમાં કુમારિકા ખંડની અંદર જણાવે છે.
હેલો
આ દરિયાના કિનારે એક સમય વિતાવવો એટલે કુદરતને નજીકથી જાણવા જેવું છે અને આપણને એ જ શીખવાડે છે, ઊંચી નીચી ફર્યા કરે આ જીવનની ઘટમાળ, ભરતી એની ઓટ છે ને ઓટ પછી જુવાળ.
નીલ,
ये पूरा दरिया दिख रहा है। મહીસાગર મંદિર પણ આવ્યું.
અહીં બાળકોને રમવા માટે હિંચકા, સ્લાઇડ પણ અવેલેબલ છે, તો બાળકોને પણ ખૂબ જ મજા આવશે.
आपको कैसा लग रहा है यहाँ पे आके?
बहुत अच्छा लग रहा है।
अच्छा लग रहा है। कहाँ गरबा खेल रहे? हाँ, घूमने आए ये लोग, गरबा भी खेल रहे। हाँ, अरे वाह, पापा कहाँ रह गए? वाह, कितना ठंडा ठंडा लग रहा है। ये देखो, यहाँ से अच्छा दरिया दिखता है। ये मंकी आ गया, ये देखो मंकी आ रहा है यहाँ पे।
मंकी आ रहा है।
ये नील बच के रहना, कुछ भी ले सकता है, पोटी कर दी।
हमें भी बहुत सारी भूख लगी है तो हम थोड़ा खा रहे हैं। आप भी खा लो, खाना है नहीं खाना? चलो फ्रेंड्स, आप खा लो ये, <laughs> हम खा रहे हैं। खा ली जल्दी जल्दी, फिर जाते हैं हम झूला झूलने। ये देखो, मैंने फूल लगा लिया है। आप कमेंट में बताइए ये कौन सा फूल है?
येलो वाला।
येलो वाला, लेकिन कौन सा फूल है? इसको क्या बोलते हैं रिकेश? मोगरा नहीं, करेण, करेण फूल।
કરણ કરણ.
जो चलो अब अच्छे से दरिया दिखाती हूँ मैं आपको। चलो चलिए हमारे साथ। आप है ना तो अच्छे से दिख नहीं पाएगा। चलो चलो चलो। ये देखो पानी पानी है, बहुत सारे पानी दिख रहा है भाई।
Our hearts beat to the city streets.
यहाँ से अच्छा व्यू है। हाँ बोलो बच्चा।
We began to feel the fire.
ये देखो उधर हम गए थे ना, वहाँ पे उधर गए थे।
We rise like tall buildings as the chemicals, they take us higher.
जाओ।
The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild.
સોનાનો ગરબો.
Never sleep, never stop.
Hello friends, હાલ અમે quarters કેમ્પસમાં ગાર્ડનમાં ઝૂલાનો આનંદ લઈ રહ્યા છે, મજા કરી રહ્યા છે.
As we shout from the top, we're gonna be
હિંચકે બેસીને ઝૂલે ઝૂલતા તો જાણે બાળપણ યાદ આવી ગયું છે.
ગરબો.
Now the morning is the afternoon.
hello,
We lay awake in bed. The glass so loud as the hours pass.
मजा आ गया। ये मैंने कंप्लीट कर लिया।
We're gonna do it all again.
ये नीले कर दिया, हो गया। Very good. Bhim की शक्ति दम नीचे आ जा।
धीरे धीरे दोनों पकड़ी ले।
ऐसे गोल गोल घूमेगा, अच्छा है। अभी ये देखो नहीं घूम रहा है झूले में। जोर से नहीं कर सकते, चक्कर आ जाएगा।
बस अभी नहीं घुमाऊंगा, बस।
सब्सक्राइब
સબસ્ક્રાઇબ કરો.
सब्सक्राइब नहीं, सब्सक्राइब करो।
ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.